નમસ્કાર મિત્રો, ટેટની એક્ઝામમાં મેથેમેટિક્સમાં જે ક્વેશ્ચન પૂછાય છે એમાંના થોડાક પ્રશ્નો કામ કરવાના હોય છે કે કામ અને મહેનતાણું, તો આપણે તે બાબતે જોઈએ. આ એક ઉદાહરણ છે. ચિરાગે એક કામ 15 કલાકમાં પૂરું કર્યું, જ્યારે મૌલિક જ એ કામ 10 કલાકમાં પૂરું કરે છે, તો બંને સાથે મળીને કેટલા સમયમાં આ કામ પૂરું કરશે? તો મિત્રો, પહેલાં આપણે એક ડાયાગ્રામ બનાવીશું. ચિરાગનો સી અને આપણે મૌલિકનો એમ કરીએ. હવે આ રીતના દાખલા છે એ બે રીતે ગણી શકાય છે. એમાંની જે લસાની જે રીત છે એ હું તમને અહીંયા બતાવી રહ્યો છું. ચિરાગને 15 કલાક થાય છે, જ્યારે મૌલિકને આ કામ 10 કલાકમાં થઈ જાય છે. તો આનો આપણે લસા લઈશું. લસા લઈએ તો 15 અને 10નો લસા, પહેલાં તો 2 વડે જોઈએ તો 15ના 15 આવશે, 5 2 10. પછી આપણે 3 વડે લઈએ તો 3 3 પંચા 15, 5ના 5, અને 5 વડે લઈએ તો 5 એકા 5. હવે આનો 3 3 2 6, 6 પંચા 30. તો લસા જે આવ્યો 30 એ આપણે અહીંયા મૂકીશું. હવે 15ને 30 વડે ભાગીએ, 30ને 15 વડે ભાગીએ તો શું આવે? તો 15 દૂને 30. એવી રીતે 10 3ને 30. હવે આપણે આવી રીતે કરીશું, 30 ભાગ્યા 2 વત્તા 3, એટલે અંશમાં 30 છે, છેદની અંદર આપણે જોઈએ 3 ને 2 5 આવશે. હવે 6 પંચાને 30, તો આ જવાબ છે બંને સાથે મળીને કામ કરે તો 6 કલાકમાં એ કામ પૂરું થઈ જાય એમ છે. તો મિત્રો, આ એક દાખલો છે. હવે આપણે જોઈએ બીજું ઉદાહરણ. અમૃત અને વિરાજ એક કામ સાથે મળીને 20 દિવસમાં પૂરું કરે છે. અમૃત અને વિરાજ એ 20 દિવસમાં સાથે મળીને કામ કરે છે. અમૃત એ કામ 30 દિવસમાં પૂરું કરે છે, તો વિરાજને કેટલો સમય લાગશે? તો મિત્રો, અહીંયા પણ એક ડાયાગ્રામ આપણે દોરીશું. ડાયાગ્રામમાં અમૃત અને વિરાજ, તો અમૃત અને વિરાજ બે ભેગું કામ કરે તો સમય કેટલો લાગે છે? તો કે 20 દિવસ.
અને એ જ કામ માત્ર અમૃત કેટલા દિવસમાં કરે છે? તો એ કામ જો અમૃત કરે તો એને 30 દિવસનો સમય લાગે છે. હવે આપણે જોવાનું છે સેમ 20 અને 30 છે, એનો આપણે લસા લઈ લઈએ. આ 20 અને આ 30, એમનો લસા લઈએ તો આપણે બે ભાગ ચલાવીએ તો બે અહીંયા આવશે 10, અહીંયા 15 દુ 30, પછી 2 5, 15ના 15, ત્રણે લઈશું, ત્રણે પાંચના પાંચ, પાંચ તેરી 15. ત્યારબાદ પાંચે ભાગ ચલાવીશું, 1 1, તો 2 2 4, બરાબર, 4 તેરી 12, 12 પંચા 60. તો આ અહીંયા 60 એનો જે લસા આવ્યો એ આપણે અહીંયા લખીશું. તો મિત્રો હવે અમૃત છે એનું કામ આ બંનેના ભેગા કામમાંથી આપણે દૂર કરવાનું છે. એની પહેલાં આપણે અહીંયા જોઈશું, જેમ સેમ ઓલા આગળના દાખલામાં કર્યું હતું એમ અહીંયા આવશે 20 તેરીને 60, અહીંયા 30 છે, 30 દૂને 60. તો હવે એનું કામ બંનેનું છે, એમાંથી અમૃતનું કામ કાઢવાનું છે એટલે અહીંયા માઇનસ આવશે. 3 ઓછા 2 60ના 60 આવશે, 3માંથી 2 જાય તો 1, તો 60 એકા 60, તો 60 દિવસ કામ કરતા લાગશે. જો વિરાજ એ કામ કરે તો એને કેટલા દિવસ થશે? 60 દિવસનો સમય લાગશે. ત્યાર પછી ત્રીજો એવો જ એક સમ જોઈએ તો ત્રીજો સમ છે એ બી સી એક કામ અનુક્રમે 10, 12 અને 15 કલાકમાં પૂરું કરે છે. ત્રણેય સાથે મળીને આ કામ કેટલા સમયમાં પૂરું કરે? તો મિત્રો આ ત્રણેય સાથે મળીને કામ કરે છે એનો આપણે પહેલાં એક તો ડાયાગ્રામ બનાવી દઈએ. એ બી અને સી એ કામ અલગ અલગ ટાઈમે કરે છે, 10, 12 અને 15. સેમ આપણે આ 10, 12 અને 15નો લસા લઈશું. 10, 12 અને 15નો લસા 2થી ભાગ ચલાવીએ, 2 પંચા 10, 2 6 12, 15ના 15, ત્રણે ચલાવીએ, 5ના 5, 3 2 6, 5 તેરી 15. ત્યાર પછી આગળ ભાગ ચલાવીએ તો હજી 2 વડે ચાલશે. 2 વડે ભાગ ચલાવીએ તો અહીંયા 5ના 5, 2 એકા 2, 5ના 5, 4 પછી પાછા 5 વડે ભાગ ચલાવીએ, 1 1 અને 1. આ બધાનો હવે આપણે ગુણાકાર કરીએ, 2 તેરી 6, 6 2 12, 12 પંચા 60, તો અહીંયા પાછા 60 આવશે. સેમ આગળના દાખલામાં કર્યું હતું એમ જ 10 6 60 થશે, 12 પંચા 60 થશે, 15 ચોક 60.
થશે, બરાબર? તો મિત્રો પહેલાં આપણે આ રીતના કરી નાખશું. હવે સાથે મળીને, જેમ આપણે પહેલાં સમની અંદર સાથે મળીને વાળું હતું એવી જ રીતે આમાં પણ સાથે મળીને છે. તો 6 વત્તા 5 વત્તા 4 એનો સરવાળો થશે, 60 ઉપર આવશે. ત્યારબાદ આપણે જોઈએ 60ના 60, સન 5 6, 6 ને 5 11, 11 ને 4 15, તો અહીંયા 15 આવશે અને 15 ચોક 60. તો ભેગા મળીને એ કેટલા દિવસમાં કામ પૂરું કરે? તો જવાબ આવશે 4 દિવસ. તો આ પ્રકારના દાખલા પણ પૂછાતા હોય છે મિત્રો. ત્યાર પછી આગળનો સમ જોઈએ, પાંચમો સમ, સોરી ચોથો સમ જોઈએ. ચોથા સમની અંદર એક્સ વાય, વાય અને ઝેડ, ઝેડ તથા ઝેડ અને એક્સ એ અનુક્રમે ભેગા થઈને કામ 18, 36 ને 24 કલાકમાં પૂરું કરે છે. તો આ જે જોડી બનાવેલી છે, આ જોડી જો એક સાથે બધી ભેગી થઈ જાય અને કામ કરે, એટલે કે અહીંયા એક્સ ને વાય છે એ ભેગા મળીને કામ કરે તો 18 કલાક થાય, વાય અને ઝેડ એ ભેગા મળે તો 36 કલાકમાં કામ કરે છે અને ઝેડ અને એક્સ એ 24 કલાકમાં કામ કરે છે. તો હવે એ ત્રણેય ભેગા મળીને જો કામ કરે તો કેટલા કલાકમાં કામ પૂરું થાય? તો એના માટે આપણે પહેલાં સેમ ડાયાગ્રામ બનાવ્યો હતો એમ ડાયાગ્રામ બનાવીશું. અહીંયા એક્સ અને વાય ભેગા મળીને કામ કરે છે તો એ કેટલા કલાકમાં કામ થાય છે? તો 18 કલાકમાં. વાય અને ઝેડ એ ભેગા મળીને કામ કરે છે તો 36 કલાક થાય છે અને સેમ ઝેડ અને એક્સ એ ભેગા મળીને કામ કરે છે તો એમાં 24 કલાકનો ટાઈમ લે છે. તો મિત્રો આપણે હવે આગળ એનું પ્રોસેસ કરીએ. પહેલાં તો આનું આપણે સરાસરી શું લસા કાઢવો પડશે. લસા કાઢીએ તો પહેલાં 18, 24 અને 36નો આપણે લસા કાઢીએ. હવે 2 વડે ભાગ ચલાવીશું તો બી ચાલશે અને આમાંથી કોમન 6 નીકળે છે, તો 6 એ આપણે ડાયરેક્ટ ભાગ ચલાવો તો પણ ચાલી શકશે. 6 તેરી 18, 6 ચોક 24 અને 6 6 36. ત્યાર પછી હવે 2 ભાગ ચલાવો તો 2 ચાલશે, 2 2 4, 2 તેરી 6, હજી 2 ચાલશે, 3ના 3, 2 એકા 2, 3 અને 3 ભાગ ચાલશે, તો અહીંયા 1 1 આવી જશે. તો હવે આપણે જોઈએ તો આનો લસા છે 6 2 12, 12 દુ 24, 24 તેરી 72, આનો લસા નીકળે છે.
હવે આપણે 18નું જોઈએ તો 18 ચોક 72 થાય, 36નું જોઈએ તો 36 છે એમ 36 દુ 72 થશે અને અહીંયા 24 છે તો 24 તેરી 72. તો હવે આપણે શું કરવાનું છે? તો આપણે 72 ભાગ્યા નીચે જોઈએ 4 વત્તા 2 વત્તા 3, એટલે 72 છેદમાં કેટલા આવશે? તો આનો ટોટલ મારીએ 4 5 6 7 8 ને 9, તો નીચે આવ્યા 9, 9 અઠ્ઠા 72 થશે, જવાબ 8. પણ અહીંયા આપ જોઈ શકો છો કે બબ્બેની પેરમાં કામ કરે છે તો અહીંયા ગુણ્યા 2 આવશે, એટલે 8 દુને 16, આ જવાબ આવશે આપણો. 8 જવાબ નહીં આવે, 8 દુને 16 જવાબ આવશે, કારણ કે પેરમાં કામ કરે છે અને ત્રણેય ભેગા મળશે ત્યારે 16 દિવસમાં, સોરી 16 કલાકમાં આ કામ પૂરું થશે. તો આના પછી પાંચમો સમ છે એ આપણે જોઈએ. પાંચમા સમની અંદર આપ જોઈ શકો છો કે અની કાર્યક્ષમતા બ કરતાં બમણી છે, એટલે કે ડબલ કાર્યક્ષમતા છે. અને એક કામ કરવામાં 8 કલાકનો સમય લાગે છે, તો બને એ કામ કરવામાં કેટલો સમય લાગે? જનરલી આપ જોઈ શકો છો કે ડબલ કાર્યક્ષમતા છે તો આનાથી ડબલ કરીએ તો પણ જવાબ આવી જાય. પણ આવા દાખલા જો તમારે આ રીતે કરવા હોય તો અહીંયા અની કાર્યક્ષમતા અને અહીંયા બની કાર્યક્ષમતા લખીશું. અની કાર્યક્ષમતા બ કરતાં બમણી છે તો અની 1 હોય તો આની 2 હોય. હવે અ છે એ એક કાર્ય છે એ 8 કલાકમાં પૂરું કરે છે, તો હવે બનું આપણે શોધવું હોય તો 8 દુને 16 અને 16 એકા 16, આ જવાબ 16 કલાકમાં એ કામ પૂરું કરી શકે. તો આવા પ્રકારના દાખલાના જવાબ તમે આવી રીતે આપી શકો છો. મિત્રો, આપને હું એક પ્રેક્ટિસ માટે, આપની પ્રેક્ટિસ માટે હું એક સવાલ આપી રહ્યો છું. મહેશ એક કામ કરતા 3 દિવસ લે છે, રમેશ એ જ કામ 9 દિવસમાં પૂરું કરે છે, તો બંને સાથે મળી આ કાર્ય કેટલા સમયમાં પૂરું કરશે?
તો મિત્રો, આ દાખલો ગણી તેનો જવાબ આપ નીચે કમેન્ટમાં પણ આપી શકશો અને ભવિષ્યમાં કોઈ પણ નવા વિડીયો હું મૂકું અને મારી ચેનલ થ્રુ આપને વિડીયો મળી રહે એના માટે તમે નીચે આપેલ સબસ્ક્રાઈબ બટન છે એને જરૂર ક્લિક કરશો, જેનાથી મારી channel world of GK in ગુજરાતીમાં આવનાર દરેક વિષયના વિડીયો આપને આસાનીથી મળી રહે. Thank you so much.